નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. શું દોસ્તો, આપના મગજમાં એક પ્રશ્ન થાય કે સર, આપણે વાંચીએ તેવું પૂછાય છે? તો જવાબ છે ઓફકોર્સ દોસ્તો, આપણે વાંચીએ છીએ તેવું જ પૂછાય. શું ચાર છ મહિના કે આઠ મહિનાની તૈયારી કર્યા બાદ સારી એક સ્પર્ધાત્મક પરીક્ષા સરકારી નોકરીની પાસ કરી શકાય? ડેફિનેટલી પાસ કરી શકાય. દોસ્તો, બે દિવસ પહેલા કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા માટેનું એક મેરિટ લિસ્ટ જે છે એ ડીવીમાં જે લોકોનું નામ છે એ એક બહાર પડ્યું છે અને આ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષાનું જે છે એ ડીવીમાં નામ આવ્યા ત્યારબાદ દોસ્તો એક પ્રશ્ન થાય, શું સર, આપણે જે અનુમાન કર્યું હોય આ અનુમાન સાચું પડે? તો ડેફિનેટલી દોસ્તો, આપણે જે અનુમાન કર્યું હોય તેવું જે છે એ સાચું પડે છે. મેં તમને એક લિસ્ટ આપ્યું હતું કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા બાબતે કે અંદાજિત મેરિટ કેવું રહેશે, ત્યારે ઘણા બધાને જે છે દોસ્તો, જેના માર્ક ઓછા થતા હતા એમને મરચા લાગ્યા હતા, સર આટલું બધું હાઈ મેરિટ તો ન જાય, આપ જોઈ લેજો ને વગેરે ને વગેરે ને આ તે. ત્યારે મેં કીધું દોસ્ત, તૈયારી કરનારો વર્ગ બહુ સારો છે, એટલે જેથી કરીને મેરિટ ખાસ કરીને જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરીનું હાઈ જવાનું છે. અને આ દોસ્તો તમારી પાસે જે છે એ જનરલ કેટેગરીનું મેરિટ છે એ મેં તમને સામાન્ય રીતે એકસો ને દસથી લઈ અને એકસો ને વીસ સુધીનું કહ્યું હતું. અને આ ઓબીસી કેટેગરીનું છે દોસ્તો એ તમને અંદાજિત એકસો ને જે છે એ પાંચથી એકસો દસ કીધેલું હતું. હવે આપણે જોઈ લઈએ આ ઓરિજિનલ મેરિટ. આ જનરલ કેટેગરી એકસો વીસ, આ એસઈબીસી કેટેગરી અંદાજિત એકસો નવ એકસો દસ છે, હે ને? તો અહીંથી પ્રૂવ થઈ જાય છે કે ભાઈ આપણે જેવું વાંચીએ છીએ, આપણે જેવો અંદાજ લગાડીએ છીએ એ સાચો જ પડે છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. ઓકે, હવે પ્રશ્ન એ થાય છે કે સર હવે આગળ જતા જે છે એ ડીવી બાદ અંદાજિત કટ ઓફ કેટલું રહેવાનું થાય છે? ડીવી બાદ ફાઇનલ જે મેરિટ બનશે એ ફાઇનલ મેરિટમાં જે છે એ અંદાજિત કટ ઓફ કેટલું રહેવાનું છે? આજનો લેક્ચર બે એવા ઉમેદવારો માટે છે. એક ઉમેદવારો એવા છે કે જેનું ડીવીમાં નામ છે, મતલબ કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવશે પોલીસ ભરતી બોર્ડ પાસે. એક એવા ઉમેદવાર છે કે જેનું નામ ડીવીમાં નથી, એમને હવે આગળ જતા શું કરવું જોઈએ? એમને આંદોલન કરવાના છે, એમને વાંચવું છે, માત્ર શો ઓફ કરવો છે કે પોતાના માતા પિતાના સપના પૂરા કરવા છે, એ આપે જોવાનું થાય છે. બંને ઉમેદવારોને લક્ષ્યમાં રાખી આ પંદર કે વીસ મિનિટ જે છે એ હું અને તમે ચર્ચા કરશું. ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અને જો આપ સચોટ રીતે સ્માર્ટ વર્કથી પરીક્ષા પાસ થઈ શકાય એવી પ્રિપેરેશન કરવા ઈચ્છતા હોય, પહેલી જ વખત જે છે એ આવ્યા હોય અને આપને વિડીયો યોગ્ય જણાતો હોય, કોન્ટેન્ટ યોગ્ય જણાતું હોય તો આપ લાઇક, શેર કે સબસ્ક્રાઇબ કરી શકો છો, અન્યથા કોઈ ચિંતાનો વિષય નથી. ભગવાને બધાને બે કાન આપ્યા છે.
જો કામનું લાગે તો એક કાન બંધ કરી દેવો, જેથી આપણા મગજમાં દિલો દિમાગમાં ઉતરે. કામનું ન જણાય તો બે કાન ખુલ્લા રાખી દેવા અથવા તો બે બંધ રાખી દેવા, કોઈ ચિંતાનો વિષય નથી. ઠીક છે, ચલો દોસ્તો, તો વાત કરીએ. આ જે છે એ કટ ઓફ છે અને આ પોલીસ ભરતી બોર્ડે ઓફિશિયલ કટ ઓફ આપ્યું છે પુરુષ ઉમેદવારો માટે, મહિલા ઉમેદવારો માટે, અને એકચ્યુઅલમાં કેટલા ઉમેદવારો જે છે એ બોલાવ્યા છે. શેના માટે? ટોટલ જે છે એ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ છે. એ બાર હજાર ચારસો બોતેર જગ્યામાંથી ચારસો બોતેર જગ્યા પીએસઆઈ માટે છે અને એલઆરડી કોન્સ્ટેબલ માટે કેટલી છે દોસ્તો? તો કે ભાઈ અંદાજિત બાર હજાર જગ્યાઓ છે અને આ બાર હજાર જગ્યાઓ છે એમની સામે ટોટલ જે છે એ મેલ કેન્ડિડેટ જે છે એ અંદાજિત સત્તર હજાર જેવા, સત્તર હજાર સાતસો જેવા બોલાવવામાં આવ્યા છે અને દોસ્તો જે ફિમેલ કેન્ડિડેટ છે એ ચાર હજાર ત્રણસો જેવા બોલાવવામાં આવ્યા છે. યાની કે બાવીસ હજાર જેવા ઉમેદવારો જે છે એમને ડીવી લિસ્ટ માટે બોલાવ્યા છે. તો હવે મગજમાં પ્રશ્ન થાય કે સર, ભરતી તો બાર હજારની છે, જ્યારે જે છે એ ડીવી લિસ્ટ માટે ઓલમોસ્ટ એવું કહી શકાય કે બે ગણા જે છે એ બોલાવ્યા છે. તો બટ ઓબિયસ છે કે દરેકને જે છે ફાઇનલ મેરિટમાં સ્થાન નથી મળવાનું છે. તો આ એક સચોટ એનાલિસિસ છે કટ ઓફનું, હે ને, જે kanet guidance દ્વારા જે છે આપણને આપવામાં આવેલું હતું. તો હવે એક ક્વેશ્ચન એ થશે દોસ્તો કે નેક્સ્ટ ટુ જે છે એ આપણે ત્યાં ડીવીમાં જે છે આ લિસ્ટ આપેલું છે, જ્યાં મેં તમને અહીંયા એક એક બોક્સ જે છે એ બ્લેન્ક રાખ્યા છે. મતલબ કે મારે તમારે એ ચર્ચા કરવાની થાય છે કે ડીવી બાદ સચોટ મેરિટ કેવું રહેશે, કારણ કે જ્યારે ડીવી માટેનું, કોન્સ્ટેબલ માટેનું મેં તમને અંદાજિત મેરિટ કીધું હતું. અત્યારે પણ એ વિડીયો યુટ્યુબ પર ઉપલબ્ધ છે કનેત ગાઈડન્સમાં. લગભગ બે અઠવાડિયા પહેલા એ વિડીયો બનાવ્યો હતો અને ત્રીસ હજાર કરતા વધારે સબસ્ક્રાઈબર મિત્રોએ જે છે લેક્ચર જોયો છે અને એમાંથી લગભગ જે ઓલરેડી એસઆરપી તરીકે ફરજ પર છે આવા સો એક ઉમેદવારને મને પ્રત્યક્ષ કોલ આવ્યા હતા કે સર, આપનું જે છે એ એનાલિસિસ એક્ઝેક્ટ સાચું પડવાનું છે, કારણ કે તમે પરિસ્થિતિનો તાગ મેળવી ત્યારબાદ જે છે એ કહ્યું છે. ઘણા એ ઉમેદવારોને એવું પણ કીધેલું હતું કે પુરુષ ઉમેદવારનું કટ ઓફ જનરલનું પણ નેવું થી પંચાણું જ રહેશે, જે નથી રહ્યું, હે ને. સો અને ત્યારબાદ હું તમને વાત કરું છું કે જેનું ડીવીમાં નામ નથી એને ફર્ધર શું કરી શકાય છે, હે ને. આપનાથી ધીરજ ધરાય એમ હોય તો આપ રાખી શકો, બાકી અત્યારથી જ તરત તૈયારી કરવા માંડજો. અને ઘણા ના ના સર, હું તરત જ તૈયારી કરું, તો આજ કરતો હતો મુન્ના, બાર પંદર કલાક તે આજ કર્યું, છતાંય તારે એસી નથી થતા. આ એક ફેક્ટ છે, હે ને. સાંભળી શકાય તો જ યાદ રાખજો, નહીં તો ના યાદ રાખતા. સો કહેવાનો તાત્પર્ય દોસ્તો કે આ જે ડીવી છે એ ડીવી બાદ હવે પછી જે છે એ જનરલ કેટેગરી અને જે કોઈ મેલ ઉમેદવાર છે, મેલ પર્સન છે, અહીંયા જે છે હું આપને મેન્શન કરી દઉં છું કે ફિમેલ કેન્ડિડેટ, આના માટેનું કેટલું જે છે એ કટ ઓફ રહેવાનું છે. ઠીક છે, યુઝ્યુઅલી દોસ્તો, લાસ્ટ ટાઈમ જે છે એ આપણે ત્યાં આઠ થી નવ માર્કનો તફાવત રહ્યો હતો લાસ્ટ બે હજાર ને બાવીસની જે છે પરીક્ષા કહું તો. પણ બે હજાર બાવીસની પરીક્ષાનું કટ ઓફ એટલા માટે બી થોડો તફાવત એટલા માટે હતો દોસ્તો કે ત્યારે સેક્શન વાઇઝ કોઈ કટ ઓફ નહોતા. પ્લસમાં દોસ્તો, ત્યારે જે છે એ પેપર અત્યાર કરતા કમ્પેરેટિવલી થોડું ઇઝી હતું. આ તમે હું બંને સારી રીતે ભલી ભાંતિ જાણીએ છીએ. તો હવે જે છે દોસ્તો, આપ જે છે એ જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવાર છો તો આપનું કટ ઓફ જે છે અંદાજિત સાત થી આઠ માર્કનો તફાવત પડી દેશે. એટલે અંદાજિત દોસ્તો એકસો ને અઠ્યાવીસ માર્ક જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવાર તરીકે આપને થતા હોય તો આપને જે છે એટલીસ્ટ કંઈ નહીં તો એસઆરપી તો મળી જ જશે. ત્યારબાદ જે છે એ આપણે ત્યાં આર્મ મેરિટ, ત્યારબાદ અનાર્મ મેરિટ આ બનશે. એટલે જો આપને આપના માર્ક એકસો ને પાંત્રીસ આટલા આસપાસ થતા હશે તો ડેફિનેટલી હું તમને કહી દઉં કે દોસ્તો, આપ બિન હથિયારધારી પ્રાપ્ત કરી શકશો. એકસો ત્રીસ આસપાસ થશે તો પણ ઓલમોસ્ટ વાંધો નહીં આવે, કારણ કે એસઆરપી વચ્ચે અને બિન હથિયારી હથિયારી વચ્ચે ત્રણ થી ચાર માર્કનો સામાન્ય રીતે તફાવત રહેશે. આવી જ રીતે દોસ્તો જે છે એ જનરલ કેટેગરી અને જનરલ કેટેગરીના જે છે એ બહેન ઉમેદવાર છે એનું કટ ઓફ અત્યારે ડીવી માટે અઠ્ઠાણું જેટલું થયું છે. પણ યાદ રાખજો દોસ્તો, મહિલા ઉમેદવાર પણ બહુ સારી તૈયારી કરે છે, એટલે મહિલા ઉમેદવારને આના જેટલો તફાવત નહીં પડે, પણ એટલીસ્ટ કંઈ નહીં તો એકસો ને ત્રણ જેવો તો થઈ જ જશે એમનું બી, હે ને? એટલે આપ મહિલા ઉમેદવાર છો, જનરલ કેટેગરીમાં છો અને એકસો ને જે છે એ બે એકસો ત્રણ માર્ક આપને થતા હશે તો આપ કોઈ ચિંતાનો વિષય નથી. અને મહિલા ઉમેદવારને જો એકસો ને પાંચ એકસો દસ કરતા પણ પ્લસ થઈ જતા હોય જનરલ કેટેગરીમાં તો હું ડેમ શ્યોર છું કે આપને જે છે એ અનામ પોલીસ મળી જશે, કોઈ ચિંતા નથી. આવી જ રીતે દોસ્તો જે એસઈબીસી છે, ઓબીસી કેન્ડિડેટ છે દોસ્તો, એ ઓબીસી કેન્ડિડેટ જે છે એ એકસો નવ પોઈન્ટ પંચોતેર છે. ઓબીસી કેન્ડિડેટમાં પણ જે છે ઓલમોસ્ટ આઠ થી નવ માર્કનો તફાવત પડવાની શક્યતાઓ છે, એટલે એકસો સત્તર જો આપને થતા હશે તો આપને કોઈ ચિંતા કરવી નહીં. અને એમાં પણ તમારે એકસો ચોવીસ થી એકસો ને પચીસ જેવા માર્ક થતા હશે તો દોસ્તો આપને સારામાં સારી રીતે એસઆરપી બાદ પણ આમ અથવા તો અનામ મળી જશે, કોઈ ચિંતા નથી, હે ને? કારણ કે ઘણા બધા ઉમેદવાર એસઈબીસી ના એકસો વીસ સુધી જ રોકાયેલા હશે. પછી કેવું થતું હોય દોસ્તો કે એકસો ને વીસ સુધી બહુ સ્પર્ધા થઈ જાય, પછી એકસો વીસ બાદ એસઈબીસી થઈ જાય અથવા તો અન્ય કેટેગરી જતી રહે, એની ત્યાં કોમ્પિટિશન ઘટતી જાય. આપ જોજો એકસો ને સત્તર, એકસો અઢાર, આવા એકસો પંદર, આવા બહુ બધા કેન્ડિડેટ હશે, પછી જે છે એ માર્ક વધારે છે એ ઘટતા જશે. આવી જ રીતે દોસ્તો એસઈબીસી અને એ એસઈબીસી ની મહિલા ઉમેદવાર છે એનું તો એસી પોઈન્ટ વીસ જ કટ ઓફ થયું. એનું રીઝન બી કેવું છે કે સેક્શન વાઇઝ કટ ઓફ, યાની કે પાર્ટ વનમાં જે છે એ જે તે ઉમેદવારને માર્ક ન થતા હોય, એટલે આમાં બહુ કંઈ ખાસ તફાવત જે છે એ આ ચારે ચાર કેટેગરીમાં પડવાનો નથી. એમાં પણ ખાસ કરીને અહીંયા જે છે એ બ્યાસી થી ત્યાસી માર્ક વચ્ચે થવાનો છે.
એસઈબીસી મહિલા ઉમેદવાર એટી થ્રી પ્રાપ્ત કરશે, કોઈ ચિંતાનો વિષય નહીં કરતા, હે ને? એસસી કેન્ડિડેટ જે છે એ આપણે ત્યાં ચોરાણું પોઈન્ટ પંચોતેર થયું છે અને એ ચોરાણું પોઈન્ટ પંચોતેર જે છે એમાંથી એકસો ને બે કરતા વધારે માર્ક છે, તો આપ કોઈ ચિંતા નહીં કરતા. અને આવી જ રીતે એસટી કેન્ડિડેટ છે તો એમને જે છે એસટી કેન્ડિડેટને તો બહુ વધારે તફાવત પડવાનો જ નથી દોસ્તો, કારણ કે એનો રીઝન કેવું છે કે એસટી કેન્ડિડેટ જેટલા જોઈએ છે એટલા પ્રમાણમાં જ જે છે એ બોલાવવામાં આવ્યા હોય, એના કરતા વધારે ઉમેદવાર પ્રાપ્ત ન થયા હોય. તો અહીંયા કદાચ એસટી કેન્ડિડેટ છે અને આપને વધારે નહીં પણ એટી ફોર બી થાય છે, એટી ટુ બી થાય છે, તોય આપ પાસ છો, તોય આપ આવી જશો. અને સેમ આવી જ રીતે એસસી એસટી કેન્ડિડેટમાં દોસ્તો મહિલા ઉમેદવાર છે તો મહિલા ઉમેદવારને જે છે એ એસસીમાં તો કદાચ બ્યાસી થાય, પણ એસટીમાં તો એક જ માર્ક વધારે છે, તોય વાંધો નહીં આવે, હે ને? કદાચ અહીંયા જે છે એસી પોઈન્ટ પચાસે કટ ઓફ થઈ જાય તોય કોઈ ચિંતા નથી કે એસટી મહિલા એસી પોઈન્ટ પચાસ હોય એમને ફાઇનલ મેરિટમાં બોલાવી લે. શું કામ? કારણ કે જેટલી જગ્યાઓ છે એ જગ્યાઓના પ્રમાણમાં જે ડીવીમાં જે વ્યક્તિને બોલાવ્યા છે એ બહુ ઓછા છે, કારણ કે સેક્શન વાઇઝ તો બધા ઓલમોસ્ટ આવી જશે. અને અલ્ટિમેટ ઈડબ્લ્યુએસ કેટેગરી છે દોસ્તો, ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એનું કટ ઓફ આમ જોવા જઈએ તો મહિલા ઉમેદવારને તો કોઈ ચિંતા નથી, કારણ કે એ બી હું અહીંયા બ્યાસી જ લખી દઉં છું. પણ જે પુરુષ ઉમેદવાર છે એનો થોડોક ડ્રાસ્ટિક ચેન્જ મને એવું લાગે છે કે રહેવાનો છે, હે ને? આમ તો યુઝ્યુઅલ એવું થતું હોય જનરલ કેટેગરી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ આ ત્રણે ત્રણ પેરેલલ જ ચાલતા હોય છે. ઇવન તો હવે તો જીપીએસસી માટે જે છે બહુ સારું કહેવાય કે જીપીએસસીમાં દોસ્તો જે એસસી કેટેગરી છે એ એસસી કેટેગરીના લોકો એટલી સારી તૈયારી કરે. આપણે અહીંયા કોઈ કાસ્ટિઝમ ફેક્ટર નથી લાવવા. સરકારી અમલદાર તરીકે તમે આવો છો તો અહીંયા કોઈ કાસ્ટિઝમ ફેક્ટર ના હોવું જોઈએ. આ ઓલવેઝ હું આપણે લેક્ચરમાં, સેમિનાર્સમાં કહેતો હોઉં છું. પણ એસસી કેટેગરીના લોકો હવે એટલું બધું સારું શિક્ષણ પ્રાપ્ત કરવા માંડ્યા છે કે જીપીએસસીના ઘણા બધા મેરિટ જનરલ, એસઈબીસી અને એસસી આ ત્રણેયના ઇક્વિવેલન્ટ જ થાય. આ દર્શાવે છે કે એસસી કેન્ડિડેટ જે છે બહુ સારી પ્રિપેરેશન, બહુ સારી મહેનત કરતા હોય છે. બાકી બધા મહેનત બી કરતા હોય છે, પણ અહીંયા જે છે એ ઈડબ્લ્યુએસ નું કટઓફ થોડું આપણને જે છે આ બંને કરતા નીચું દેખાણું. અન્યથા એવું થાય કે ભાઈ જનરલનો એકસો વીસ થાય, આનો એકસો દસ, તો આ પણ એકસો પંદર, એકસો પાંચ જ હોય, પણ ચોરાણું છે એનું મેઇન રીઝન શું? સેક્શન વાઇઝ કટઓફમાં ના આવ્યા હોય. તો આ આ જે છે એ ઈડબ્લ્યુએસ નું કટઓફ થોડું વધારે જવાની શક્યતાઓ રહેલી છે. એટલે દોસ્તો અહીંયા એકસો ને આઠ જેવા માર્ક ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપને પ્રાપ્ત થશે તો કોઈ ચિંતા કરવી નહીં. તો આ એક સટીક એનાલિસિસ મેં આપને કીધેલું છે દોસ્તો, જે ડીવી પહેલા મેં તમને એનાલિસિસ કીધેલું હતું એવું જ એનાલિસિસ તમને જોવા મળશે.
જનરલ કેટેગરીમાં અને એસઈબીસી કેટેગરીમાં. હવે આ મેં તમને કટ ઓફ કહી દીધું છે ઓફિશિયલ, હે ને? હવે પ્રશ્ન થાય કે સર, નેક્સ્ટ ટુ મારે શું કરવાનું છે? મારું નામ ડીવીમાં છે. બે ઉમેદવારોને આજે આપણે ધ્યાનમાં લેવાના છે. પહેલી વસ્તુ કે ખાસ કરીને એવા ઉમેદવાર છે કે જેનું નામ છે એમને બહુ ખુશ થવું નહીં, હે ને? એમને બહુ ના ખુશ થવું. શું કામ દોસ્તો? કારણ કે આ આપણી આખરી મંજિલ નથી. આપણે જે છે એ અત્યારે બધા પાસ થઈ ગયા છે એવું કોઈ આખરી મંજિલ નથી, એટલે એવી ચિંતા નહીં કરતા. Because ઘણા બધા લોકો અત્યારથી પેંડા વેચી નાખે, અત્યારથી કહે કે દોસ્ત હવે તો ખાખી ફાઇનલ છે. નહીં દોસ્ત, કટ ઓફ બાદ જ જે છે એ આખરી ચિંતન કરવું, પછી જ આખરી જે છે એ આપણે મસ્ત મજાનો શ્વાસ લેવો. પણ બીજી વસ્તુ કે ભાઈ જેનો સેક્શન વાઇઝ કટ ઓફ એકદમ નિયર અબાઉટ છે દોસ્તો, એમણે કોઈ ખાસ ચિંતા ન કરવી. પણ જેનું ડીવીમાં નામ છે એવા ઉમેદવારોએ જે છે ખાસ ડોક્યુમેન્ટમાં તકેદારી રાખવાની થશે એને, કારણ કે જે અનામત કેટેગરીના ઉમેદવાર છે એમાં પણ ઓબીસી, એસસી અને એસટી એમના જે છે ઓફિશિયલ ડોક્યુમેન્ટ જે છે એ હોવા જોઈએ. હવે આ બાબત તમને ખબર જ છે કે સરકારશ્રી જે છે એ બહુ વધારે માત્રામાં જે છે હવે સ્ટ્રિક્ટ થઈ ગઈ છે, જેથી કરીને કોઈ ડમી કેન્ડિડેટ જે છે એ ના આવી જાય. એના માટેનો એક લેક્ચર દોસ્તો જે છે એ બે કે ત્રણ દિવસમાં હું મૂકું છું કે ઓબીસી માટે કેવા પ્રકારના document, S C candidate, S T candidate માટે કેવા પ્રકારના ડોક્યુમેન્ટ, ત્રણેયના ક્યાં તો અલગ અલગ લેક્ચર મૂકી દઈશ અથવા ત્રણેયનો એક લેક્ચર મૂકી આપીશ. ઠીક છે, એટલે આપ એ ચિંતા ન કરતા. બીજી વસ્તુ દોસ્તો કે ભાઈ આપ જે છે એ ડોક્યુમેન્ટ જે છે એને ખાસ તકેદારીથી વ્યવસ્થિત ના હોય તો એ ડોક્યુમેન્ટ કઢાવી લેવાના થાય છે, હે ને? અને જેનું નામ એકદમ નિયર અબાઉટ છે, મેં તમને ડોક્યુમેન્ટ બાદનું મેરિટ કીધું અને ડોક્યુમેન્ટના જે છે એ પછીનું મેરિટ કીધું, વેરિફિકેશન બાદનું, એની આસપાસ છે તો બહુ ચિંતા નહીં કરતા, હે ને? બહુ ચિંતા નહીં કરવાની. સર ઓહો મને એકદમ નિયર અબાઉટ છે, તમે જે છે એ અહીંયા માર્ક કીધા છે એસટી કેન્ડિડેટના ચોર્યાસી, મારે તો એસટીમાં ત્યાસી જ થાય સર, તો મારું શું થશે? કોઈ ચિંતા ન કરતા દોસ્ત. કદાચ હું ખોટો હોઈ શકું ને એકાદ માર્કનો પ્લસ માઇનસ થઈ જાય ને તમે એસટી કેન્ડિડેટ હોય તો ત્યાસીમાં તમારું નામ આવી જાય, હે ને? ત્યાસીમાં કદાચ તમારું નામ આવી જાય તો આપણે કોઈ ચિંતા આ બાબતમાં જે છે એ કરતા નહીં, હે ને? તો આનું કટ ઓફ જે છે એ એટી થ્રી આસપાસ જ રહે એવું બની શકે, તો આ ચિંતા આપ ના કરતા, ઠીક છે? યસ, અને બહુ ચિંતા ન કરવી. હવે ખાસ એવા ઉમેદવાર છે કે જેનું ડીવીમાં નામ નથી દોસ્તો, એવા લોકોએ શું કરવાની જરૂર છે? પહેલી વસ્તુ દોસ્તો કે ખાસ કરીને ચિંતન કરવાની જરૂર છે કે ભાઈ આપણું નામ શું કામ નથી.
શું આપણે ક્યાં ભૂલ કરી છે? કારણ કે માણસ દોસ્તો ઓલવેઝ પોતાની ભૂલમાંથી શીખવો જોઈએ. આ જેટલું વહેલું તમને ખબર પડી જશે એટલું સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી અને જીવનલક્ષી વહેલા સફળ થઈ જશો. અને ખાસ તૈયારી કરવા સમયે દોસ્તો જે છે એ દેખાડા કરવાનું બંધ કરો, દેખાડા બંધ કરી દેવાનું, એટલે કે તૈયારી અમે કરીએ છીએ. અને આવા જે કોઈ પણ પ્રકારના વોટ્સઅપ યુનિવર્સિટીઓ છે, સોશિયલ મીડિયાની યુનિવર્સિટી છે, એમનાથી થોડુંક દૂર રહો. શક્ય હોય દોસ્તો તો આપ જે છે એ હાર્ડ વર્ક કરવાની જગ્યાએ કોઈ પણ પ્રકારે જે છે દોસ્તો સ્માર્ટ વર્ક કરો. આજે હું તમને એવું કહું છું કે જ્યારે જે છે એ ગાંધીનગરમાં તૈયારીનો માહોલ હોય ત્યારે બહુ બધા લોકો જે છે સારી તૈયારી કરવા માંડે છે. બહુ બધા લોકો બાર બાર પંદર પંદર કલાક વાંચે છે, પણ નીચું મોઢું રાખીને વાંચ વાંચ જ કરે છે. ઉમેદવારોની તૈયારી બાબતે, ઉમેદવારોના ડેડિકેશન બાબતે મને કોઈ શંકા નથી દોસ્તો, પણ અલ્ટિમેટ શું થાય છે કે ભાઈ વાંચે તો તો ખબર છે. આજે ઘણા બધા સોશિયલ મીડિયાના હેન્ડલ થઈ ગયા છે, તો આપણને ખબર હોય કે ભાઈ શું વાંચવું એના કરતા <coughs> સોરી શું વાંચવું એના કરતા શું ન વાંચવું એવી ખબર પડવી જોઈએ તો વહેલા પાસ થઈ જાય. પણ હું એ આપણને કહેતો જ નથી કે શું નથી વાંચવાનું. મતલબ કે દોસ્તો જે કંઈ પણ પ્રકારે આપણને હવા ભરે છે આવા સોશિયલ મીડિયાના હેન્ડલથી થોડાક દૂર રહો. અને જે લોકોએ જે છે એ બહુ સ્ટેટસ મૂક્યા હતા, અબકી બાર ખાખી પાર, હવે તો ખાખી એ જ પાર, ખાખીના યોદ્ધાઓ, આવું નહીં દોસ્ત. સાયલેન્ટલી બેસી અને ત્યાં ઘરના એક રૂમમાં અથવા લાઇબ્રેરીમાં વાંચન કરો સારી રીતે સ્ટ્રેટેજી સાથે. આનો દેખરતો મિનિંગ એ છે દોસ્તો કે સારા પુસ્તકો વસાવો, સરકારશ્રીના પુસ્તકો વસાવો, સારા પુસ્તક અથવા તો મટીરિયલ, એને આ વાંચન કરશો તો આપ જેટલું જે છે એ વાંચશો એટલું વાંધો નહીં આવે. અને પરીક્ષામાં તૈયારી કરવા સમયે એક વસ્તુ યાદ રાખવાનું, માત્ર તૈયારી કરવા પૂરતું સીમિત નથી દોસ્તો, એનું મૂલ્યાંકન પણ સમયાંતરે રાખવું પડે કે શું આપણે આવડે છે અને એવું પરીક્ષામાં પૂછાય છે કે નહીં. આપણી પાસે જે સ્ત્રોત છે એ સીમિત છે. ઘણા લોકો છે કે જેને મેં જોયા કે જેની પાસે બંધારણના પાંચ પાંચ છ છ પુસ્તક છે, એ મુન્નો એમાં એસી માર્કના કા એકસો ને દસ માર્ક કે એકસો વીસ માર્કના કટઓફમાં ના આવ્યો. તો આ શું મતલબ છે દોસ્ત? હે ને? સારા પુસ્તક રાખો, થોડા મને મોટિવેશન દોસ્તો જે છે એ યાદ રાખો. કોઈ પણ લાઈફમાં દોસ્તો તમે પચીસ વર્ષના, વીસ વર્ષના છો, ત્રીસ વર્ષના છો, યુટ્યુબના મોટિવેશન કોઈ આપણને એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ નથી આવતા અને યુટ્યુબના મોટિવેશનમાંથી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્ન નથી પૂછાતા. તમારે મોટિવેશન મેળવવું જ છે તો હું તમને બે બાબત આપી દઉં છું. ચલો લ્યો, તમને એમ થાય કે સર મારે મોટિવેશન તો પ્રાપ્ત કરવું જ છે, ચલો તમારે મોટિવેશન જોતું હોય તો હું તમને એક જે છે એ એક્ઝામ્પલ આપી દઉં કે તમારે મોટિવેશન ક્યાંથી મેળવવું જોઈએ. આ જે મોટિવેશનલની વાત થાય છે, આપ જે છે એ કોઈ મહિલા ઉમેદવાર છો અને આ મહિલા ઉમેદવારે તમારે કોઈ પણ પ્રકારનું મોટિવેશન મેળવવું, કોઈ પુરુષ ઉમેદવારે જે છે એ મોટિવેશન મેળવવું, શું કરવું જોઈએ? એક મહિલા ઉમેદવાર તરીકે તમે જો આ લેક્ચર જોતા હોય, આ નિહાળતા હોય, તો એક કામ કરજો. જ્યારે તમને એવું થાય કે સર મારે તૈયારી નથી કરવી, મારું તો આ લિસ્ટમાં નામ જ નથી, મેં બહુ બધું વાંચ્યું હતું છતાંય નામ નથી, હું પાંચ વર્ષથી આ પ્રિપેરેશન કરતી હતી, એક કામ કરજો. હવે મારે મોટિવેશન તમને આપવું ન જોઈએ, પણ કદાચ તમને એમ થાય કે સર મોટિવેશન આપી દો, ચલો આપી દઉં છું. માત્ર સવારે જે છે એક આપ મહિલા ઉમેદવાર છો, સવારે જે છે એ આપના ઘરમાં લોકો જે છે એ છ વાગે જાગી જતા હોય અને સાંજે રાતે અગિયાર વાગે સૂઈ જતા હોય. એક વખત કામ કરજો, સવારે જે છે એ પાંચ ને પિસ્તાલીસે ઉઠી જજો અને રાત્રે અગિયાર ને જે છે એ પંદરે સુઈ જજો. યાની કે તમે સૌથી પહેલા ઉઠશો અને સૌથી છેલ્લે ઉઠશો ત્યારે તમને એક તમારી માતા, તમારી માં, આપણી જનની આ ઉઠેલી દેખાતી હશે. સવારથી જે છે એ ઘરના પહેલા ઉઠે છે અને ઘરના સુઈ જાય બાદમાં સુવે છે, છતાંય એને કોઈ નાણાકીય જે છે એ મહેનતાણું પ્રાપ્ત થતું નથી. આ માતાએ જે છે તમને આટલી બધો જે છે એ ભણાવ્યા હોય, ભણાવી છે અને અલ્ટિમેટ તમે જે છે કોન્સ્ટેબલ એલઆરડી થઈ જાઓ, પીએસઆઈ થઈ જાઓ અને તમારી નવ મહિનાની ટ્રેનિંગ જે છે એ પૂરી થઈ જાય અને ઓફિશિયલ સરકારમાં તમે જે છે એ પીઓપી પાસિંગ આઉટ પરેડ કરીને આવો છો, ત્યારે તમારી માતાએ જે છે એ પરંપરાગત આપણા ગુજરાતી જે છે કપડાં પહેર્યા છે, સાડી પહેરી છે, ડ્રેસ પહેર્યો છે અને આપ અહીંયા મહિલા ઉમેદવાર ઊભા છો, આપની માતા સામે ઊભી છે. આ પાંચ સ્ટેપ ચાલીને જાઓ અને જય હિન્દ કરીને સલામ કરી દો અને આ જે છે એ તમારી કેપ તમારી માતાને પહેરાવી દો અને તમારા માતાની જે છે એ આંખમાંથી હર્ષના આંસુ નીકળી જાય. આ જે તમે યાદ રાખી શકશો. આ તમારું ઓરિજિનલી મોટિવેશન. તમારી માતાને એ નથી ખબર કે કોન્સ્ટેબલ શું છે, એમાં કેવી જોબ હોય, એમાં કેવા રિસ્ક ફેક્ટર છે, એમાં શું હોય છે, કંઈ નથી, એમાં કેવી કેવી બ્રાન્ચ હોય છે એ નથી ખબર. પણ એને એટલો તો ચોક્કસ થાય કે મારી દીકરીએ જે છે એ સમાજમાં મને મેના ટોણા માર્યા ને એને જે છે પ્રૂવ કરીને બતાવ્યું છે કે મેં જે એને ફ્રીડમ આપી હતી ને એ ફ્રીડમ એની સાચો ઉપયોગ કર્યો. આ પુરુષ ઉમેદવાર છો અને એ પુરુષ ઉમેદવાર છે, એને હું એક પ્રકારનું જે છે એ એક્સપેરિમેન્ટ કરવાનું કહું છું. આપ ક્યારેક આપના પિતાશ્રી પાસે જે છે પૈસા માંગો કે પપ્પા એક હજાર આપો ને, મારા ફ્રેન્ડના બર્થડે પાર્ટીમાં જવું છે. આપના પપ્પા કહે છે કંઈ વાંધો નહીં, મારું જે છે એ જીન્સ છે, મારું જે છે કપડું છે, પેન્ટ છે, એમાં ટીંગાઈ છે, વોલેટમાંથી પૈસા લઈ લે, તું હજાર ન લેતો અગિયારસો લેજે. તો કે ઓકે પપ્પા. અને આપ જ્યારે આપના પપ્પાના જે છે એ જે જીન્સ છે, પેન્ટ છે, એના વોલેટમાંથી જે છે પૈસા કાઢવા જાવ, તમને જોજો ચાર કે પાંચ જગ્યાએ તો રફુ કરેલા હશે અને જે વોલેટ હશે ને એ વોલેટમાં તો જે છે લીલે લીલા નીકળી ગયા હશે, છતાંય તમને હજાર રૂપિયા આપ્યા, અગિયારસો આપ્યા, હજાર માંગ્યા એની જગ્યાએ.
અને ત્યારબાદ આવી પરિસ્થિતિમાં બાપાએ આપણને ભણાવ્યા હોય અને એ બાપા જે છે એને તમે પાસ થઈ જાઓ અને પાસ થઈ જાઓ પછી જે છે એને સેલ્યુટ કરો છો આપની પાસિંગ આઉટ પરેડમાં, અને એ બાપના મોઢામાં જે હર્ષ દેખાય ને દોસ્તો, આ ભારત રત્ન આપણને પ્રાપ્ત કર્યો હોય ને એના કરતાંય મોટી આપણી અચીવમેન્ટ છે, હે ને? આના પાસે ભારત રત્ન ટૂંકો પડે છે, તે દેશનો સર્વોચ્ચ એવોર્ડ છે. શું કામ? કારણ કે બાપના મોઢામાં એક ખુશી છે કે મારો દીકરો હવે હું જે છે એ તપસ્યા ત્યાગ કર્યો છે એ મારા દીકરાએ. તમારા પપ્પાને તમારા છવ્વીસ હજારથી કંઈ નથી પડ્યું ભાઈ, તમારા પપ્પાને એક સારું સ્ટેટસ જોઈએ છે. તો જો આ મોટિવેશન આપને મળી ગયું તો કોઈ પણ પ્રકારના મોટિવેશનની યુટ્યુબમાં જરૂરિયાત નથી. તો જો આપનું નામ નથી તો આ વસ્તુ ધ્યાન રાખવાની છે, આપ કેટલા અંશે આને અમલ કરો છો એ બાબત બહુ મહત્વની છે, હે ને? સો આ જે છે મેં તમને મેરિટ કીધું અને ત્યારબાદ દોસ્તો આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનીશ. વર્તમાનમાંથી આપ જે કઈ પ્રકારની ભૂલો કરતા આવ્યા છો, દરેક માણસની ભૂલ થઈ શકે, તજક નથી થઈ શકે, પણ એ ભૂલમાંથી શીખી ભવિષ્યમાં પાછા આપ સફળ થાવ તેવી Kanet Guidance જે છે હું આપને શુભકામનાઓ પાઠવું છું. પહેલી વખત આવ્યા હોય તો આપ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી શકો છો. અને આપને આ મેરિટ બાબતે કોઈ પણ પ્રકારનું સૂચન હોય, આ મેરિટ બાબતે આપને કોઈ પણ પ્રકારની દ્વિધા હોય તો આ નંબર છે દોસ્તો. અને kanet guidance જે છે એ આપણી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ પણ છે દોસ્તો, એમાં પણ આપ જોડાઈ શકો છો. અને એ Kanet Guidanceમાં જે છે એ ટેલિગ્રામ ચેનલમાં સર્ચ કરજો, ઓગણીસ હજાર જેવા સબસ્ક્રાઈબર આવશે. અને વોટ્સઅપમાં આવી તમામ પ્રકારની ડિટેલ જોતી હોય તો આ નંબર પર જોઈન્ટ લખી અને મોકલી આપજો. અને ડીવી બાબતે આપને કંઈ ખ્યાલ ના આવતો હોય દોસ્તો, આપ સફળ ના થયા હોય અને આપને થઈ શકે સર હજી પ્રિપેરેશન તો કરવી છે, બે હજાર પચીસમાં જે છે એ ચૌદ હજાર જગ્યાઓ આવશે, એમાં હું અત્યારે કોન્સ્ટેબલ ન થયો કે ન થઈ પણ હવે નેક્સ્ટ હું પીએસઆઈ થઈ શકીશ, તો પણ આપ ગમે ત્યારે પૂછી શકો છો. પણ એક નમ્ર વિનંતી છે કે આપ વોટ્સઅપમાં પહેલા એક મેસેજ ડ્રોપ કરશો, ઠીક છે? ચલો દોસ્તો, જય હિન્દ. આપ તમામ લોકો સફળ થાવ, આપના માતા પિતાના જે છે સપનાઓ સાકાર કરો, એ બાબતે આપનો ખૂબ ખૂબ આભાર. અને ઘણાને ના ગમ્યું હોય તો કોઈ ચિંતા નથી દોસ્તો, અને હું તમને ગમે એવું નથી કહેતો, ફેક્ટ છે એ જ હું વાત કરીશ. આભાર, આવજો, bye, see ya, thank you very much દોસ્તો.